અચ્છા, ઓકે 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 ઓકે.
બોલો બોલો.
શું કરો? આ પીઠી ક્યાં લગાડી આવ્યા?
પીઠી છોડીને આવ્યા ને હવે ગાડી.
તો સાફ ન કરવાની?
આમાં સમય પાસે છે સાફ કરાવવાની.
તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજના નવા અને ફ્રેશ બ્લોગમાં સ્વાગત છે. આજે છે કિંજલના કાકાના છોકરાના ને?
મારી ભાઈ.
હા, એટલે એનો ભાઈ.
શાળાનો.
હા, મારા હાળાના ભાઈ. હાલો ભાઈ, એમ રાખીએ આપણે. મારા હાળાના લગ્ન છે. તમારા મેડમ અને અંશભાઈ તૈયાર થઈ ગયા છે. ચલો આપણે અંશભાઈને દેખાડીએ. અંશભાઈ.
અંશભાઈ સ્વેટર પહેરી લીધું છે.
અંશભાઈ ઠંડી લાગે ને તો કે મારે સ્વેટર પહેરવું છે. તો અંશભાઈ જો તૈયાર થઈ ગયા છે નવા નવા કપડાં પહેરીને. અને મેડમ કેમ છે મેડમ?
કેમ છો બધા? હર હર મહાદેવ. તો આજના ફ્રેશ વ્લોગમાં તમારું સ્વાગત છે.
તો ચલો હવે.
અમે તૈયાર થઈ ગયા છીએ ને હવે જઈએ છીએ લગ્નમાં.
તો હાલો, જવું છે ને હવે?
જો આ છે મારો છે.
અત્યારમાં પીઠી છે સર સર.
અત્યારે સવારમાં જ પીઠી છે ને, સવારમાં જ પીઠી છે ને, તો મેં સવારથી જ યલો સાડી પહેરી લીધી છે, એટલે માંડવા મુહૂર્તમાં પણ ચાલે અને પીઠીમાં પણ ચાલે.
તો ચાલો હલો.
જરાક કહેજો સાડીમાં.
ચલો, જવું છે ને? હા, ચલો ચાલો. અંશુ જવું છે ને? હા, અમારા અંશભાઈ ક્યારના ઉતાવળ કરે છે, તો કીધું ચલો જઈએ. હાલો, જવું ને? તો ચલો હવે અત્યારે અમે ત્યાં જઈએ છીએ, ત્યાં જઈને તમને પછી મળીએ. બ્લોગમાં બન્યા રહેજો. તો ચલો હવે નાસ્તો ચાલુ થઈ ગયો છે અને અમારા અંશભાઈ જો આવી ગયા નાસ્તો લેવા.
કહું એમ ને તો
એટલે ઊભા રહી ગયા છીએ. Good morning.
Good morning, good હાલો બધા.
આમાં સેવ નાખો ને થોડી.
કેવું ફુવા, સારું ને?
નાસ્તો કરો, નાસ્તો.
હાલો જો ભાઈ, નાસ્તામાં અત્યારમાં છે ભાઈ સેવ ખમણી.
લે બસ હવે અહીંયા નહીં લઈ જાય, ઢોળાઈ જાય.
તો ચલો નાસ્તો થઈ ગયો છે ચાલુ.
એટલે બીજા બૈરા હોય ને કામમાં એને બેહવા દ્યો, બાકી બીજા મહેમાન હોય, વિઘ્ન હોય, બેન દીકરીઓ મોકલી દ્યો.
સામે છે હલ્દી રસમનું. તો ચલો જો વરરાજો આવી ગયો છે અને વરરાજો જાય છે અત્યારે માતાજી એટલે આપણે મંદિરે પગે લાગવા. હમણાં પગે લાગીને પાછા આવશે અને પછી ચાલુ થશે હલ્દી. તો ચલો અત્યારે જો જાય છે, જો જઈને તરત પાછા પણ આવી ગયા પગે લાગીને અને હવે થશે હલ્દીની રસમ ચાલુ. તો છેક લગી બન્યા રહેજો જોવામાં. ચલો મળીએ આગળ હલ્દીની રસમમાં.
તો જો અત્યારે અમે બેઠા છીએ, હું અને મારી પપ્પાની છોકરી, મારા દીદી છે, બધા બેઠા છીએ અને હવે પીઠીનું ચાલે છે. તો જો આ છે મારી ભાણકી નાની અને અમે બધા બેઠા છીએ અને હવે પીઠીની રસમ ચાલે છે. તો જો હવે હલ્દી રસમ શરૂ થઈ ગઈ છે. હવે ધીમે ધીમે અમે પણ જાશું મારા ભાઈને હલ્દી લગાવવા.
અચ્છા, ઓકે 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 ઓકે.
બોલો બોલો.
શું કરો? આ પીઠી ક્યાં લગાડી આવ્યા?
પીઠી છોડીને આવ્યા, હવે કાઢી.
તો સાફ ન કરવાની હોય.
આમાં સમય પાસે જો સાફ કરાવતી.
હા, સાફ ન કરવાની હોય.
સાફ તો કરવી જ પડે ને.
ના ના, એમનામાં જ રાખવી પડે.
કલર વાળી લાગે છે, હે?
તો મને લોહી દેવી પડશે હો તારે. જો મને લગાડી.
જાશે નહીં આ, એવું લાગે છે.
વી જાહે. પાણી વાળું મોઢું કરે એટલે વી જાહે. તો અત્યારે રાતે અમે જમી કારવીને આવી ગયા છીએ અને અત્યારે જો દાંડિયા રસ ચાલુ થાય છે. તો ચલો હું તમને બધાને અંદર જઈને દેખાડું દાંડિયા રસ કઈ રીતે લે છે ને કેવા લે છે. તો બસ આજે જો જાન જવાની છે તો હમણાં 12 વાગે ઉપર છે. અત્યારે લગભગ 9:30 10 વાગ્યા છે. તો દાંડિયા રસ ચાલુ થઈ ગયા છે, કારણ કે વડોદરામાં એમ કહે છે કે 11 વાગે તો બધું બંધ કરાવી દે છે. અને તો કીધું ચાલો, તો હવે વહેલા હાર ચાલુ કરી દીધું છે. 8, 8:30 થયા તો ચાલુ થઈ ગયું હતું બધું. આપણે 9, 9:30 પહોંચી ગયા છીએ તૈયાર વૈયાર થઈને. તૈયાર તો નથી થયા કાંઈ, જે પહેરાય છે આપણે બહુ લેવા નહીં ને હું ખોટું તૈયાર થવાનું. તો ચલો તમને અંદર જઈને દેખાડું દાંડિયા રસ કેવો લે છે. એક બે રાઉન્ડ લેશું આપણે, પછી તમને મળીએ. તો બ્લોગમાં બન્યા રહેજો. મારા ભાઈ કિંજલ છે, એના ભાઈના લગ્ન છે, એટલે મારો શાળો જ થાય, તો શાળાના લગ્ન છે. કાલ જાન જવાની છે, તો કાલ જવાની છે બોટાદ. તો આપણે બોટાદ જ મળશું. પછી તો બસ આવશે 12, 12:30, અહીંથી 12, 12:30 ઉપડશે બસ. પછી ત્યાં પહોંચશું સવારમાં. થાકી જવાના છીએ ભાઈ, બહુ આઘું છે અહીંથી બોટાદ. 6, 7, 5, 6 કલાક ઉપર થઈ જાય છે. તો સવારમાં ત્યાં પહોંચશું, તો પહોંચીને તમને ત્યાં જઈને મળશું. તો અત્યારે તો જો બસમાં બેસશું ત્યાં તમને મળશું. તો ચલો અત્યારે તમને અંદર જઈને દેખાડું દાંડિયા રસ. અને એમ તમે તો બપોરે જમણવાર પીઠી પૂરી થઈ, પછી જમણવાર ચાલુ થયું. જમણવાર ચાલુ થયું ને એટલે આપને ગયા વખતે જેમ લગ્નમાં બેસાડી દીધા હતા એમ આ વખતે પણ ચાંદલો લખવા બેસાડી દીધા હતા. કારણ કે હમણાં કોને ખબર આ લખવાનું બહુ આપણે આવી જાય છે. હું તો લખતો નથી બહુ, લખવાનું બહુ આપણને આપી દે છે. અને બીજું તો શું, આજ આખો દિવસ આ બધી રસમો ચાલે ભાઈ. રસમો એટલે રસમો, બહુ રસમો હોય છે.
એક રસમ પૂરી થાય એટલે બીજી રસમ. સવારમાં જો બધી રસમ ગણાવું ને તો તમને સવારમાં થાય તો મંડપ મુહૂર્ત, મંડપ મુહૂર્ત થાય ને એટલે પ પ થાય એટલે પીઠી, પીઠી પૂરી થાય એટલે જમણવાર, જમણવાર પૂરું થાય એટલે મામેરું. પહેલાં લગ્ન હોય ને એટલે મામેરું ભરે. આપણે મામેરાનો નથી લીધો, કારણ કે મને માથું સખત ચડ્યું હતું ને ઊંઘના લીધે. કારણ કે કાલે અમે આપણે બ્લોગમાં તમે આગળ જોયું જ હશે કે કાલે રાતે હું 1-1.5 વાગે ઘરે ગયો હતો અહીંથી મારા ફઈજીના ઘરે. અને કારણ કે અહીંયા બધું સામાન ને બધું આન તેમ બધું મેકવાનું હોય એ બધું હતું, એટલે બધું મેક્યું. હવે રાતે 1-1.5 વાગે લગી બધું આવતું પાછું કર્યું. એક રાત 1:30 વાગે આવ્યા, પછી ઊંઘ ન આવી, ઊંઘ વી ગઈ એટલે ઊંઘ આવી નહીં, આવી નહીં, આવી નહીં. હું 2, 2:30, 3 વાગે સૂતો તો સવારમાં 6, 6:30 થયા ને તો જાગી ગયા. 7 વાગે, 7:30 તો અહીંયા આવવાનું હતું, તો આપણે થોડાક લેટ આવ્યા એટલે 8 વાગે પહોંચ્યા. તો પછી બધું સવાર દીનું પછી આના રસમ બધું ચાલુ હતી, એવું બધું હતું. તો ચલો હવે અંદર જઈને તમને મળે. રાખો રાખો, વાંધો નહીં.
मुंडा थोड़ा ऑफ बीट है पर।
હલો બધા જાનમાં
હાલો હાલો,
બેહી ગયા છે બસમાં.
હા રિયા અહીંયા.
હાથ ઊંચા કરો કે કિરણ વાળી વહી ગઈ.
હંસુ શેમાં બેઠો? બસમાં? તો હુઈ જાઓ ને.
ગીત ચાલુ થઈ ગયા જો.
તો ચલો અત્યારે જો અમે હોલ્ટ કરીએ છીએ, બસનો હોલ્ટ આવી ગયો છે, તો અહીં હોલ્ટે ઊભા છીએ. અમારા મેડમ જામ અહીંયા બેઠા છે. કાયલા શું કરો હો?
હે?
હોઈ ગયા નહીં હજી?
નહીં, જાગીએ જાગીએ છીએ.
હે જાગો છો હજી?
હા,
તો હોઈ જાઓ, હોઈ જાઓ હવે.
ઊંઘ ના આવે ને,
નથી આવતી ઊંઘ? કેમ
બધા જોડે હોય વાતો કરીએ.
એવું છે? સારું હાલો તો હાલો, હવે હું ઉપર ચડું.
હા, વાગ્યા છે કેટલા?
વાગ્યા 2:30.
બેહો, હાલો બસમાં.
હા તો ચલો ચલો હાલો ભાઈ, અમે બસમાં બે જણે હોલ્ડ કર્યો છે. તો હવે આ છેલ્લો, હવે આગળ કાંઈ આપણે વીડિયો નહીં અત્યારે ઉતારીએ. આમ જો બધા બેઠ્યા છે. આવજો, બાય બાય, આવજો. તો ચલો હવે નેક્સ્ટ ભાગમાં મળીએ પછી નિરાતે. હાલો ચલો બાય.